ને આજે તો હે ને ભાઈ આપણે હે ને બુલેટ લઈને આવ્યા હતા વાડીએ. ને જો આપણી ભેંસું બાંધી છે, વાડી જો આપણી આખી પેરી હો પણ. ને હરખવો I think ઇંગ્લિશમાં શું કહેવાય કહું, drum stick.
I look at you and it's easy to see.
Hey YouTube family, કેમ છો બધા? I hope કે બધા મજા મજા. સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. ને ભાઈ પહેલાં તો એને તમને હે ને કંઈક મોઢામાં ગડબડ લાગતી હશે, તો આપણને ને ભાઈ નાકમાં ને કંઈક થયું હોય ઢીમચા જેવું. ભાઈ પિમ્પલ નથી, શું થયું એને કંઈ ખબર નથી પડતી. તો કાંઈ વાંધો નહીં, મટી જાય. અને હમણાં હે ને આપણે વ્લોગ બાબતે થોડાક આળસુ થઈ ગયા છે. તો વ્લોગમાં એવું છે કે મિત્રો એડિટિંગમાં છે ને બહુ ટાઈમ જાજો લાગે છે અને અપલોડિંગમાં ક્યારેક છે ને ડિલે થઈ જાય છે. તો કંઈ વાંધો નહીં, હવે હે ને રેગ્યુલર પાછા થઈ જાઉં. અને ઉત્તરાયણનો વ્લોગ હે ને ટૂંક સમયમાં આવી જશે, સોરી ટૂંક સમયમાં આવશે, હજી તો બાકી છે ઉત્તરાયણ આવવાની. તો અત્યારે હે ને આપણે જવાનું છે, મામુ આવી ગયા, ગાડી ખાલી કરે ને ત્યાં જવાનું છે. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ અત્યારે ને આપણે આવી ગયા વિકી કમાન્ડ વાળા ત્યાં. સુરાભાઈ આવ્યા હતા, આપણા હાથીમાં હે ને એક બોલ તૂટી ગયો હતો ને કમાન્ડનો, તો એ ફિટ કરાવવા આવ્યા છે. બીજું કંઈ નથી કરાવવાનું ને? હવે ભરવા જવાની ક્યાં? વીરપુર. વીરપુર ભાઈ, વીરપુર ભરવા જવાની ને આપણે હે ને આ થઈ જાય ને કામકાજ, એટલે મામુ પાસે જવાનું છે પછી. સુરાભાઈ ભાઈ કા હે? આપણે હે ને માં પેમેન્ટ કરી દઈ અને પછી મામુ પાસે જાય. તો ભાઈ અત્યારે હે ને મામુવાળી ગાડી ખાલી થઈ ગઈ છે અને એને હે ને જો અહીંયા રાખીએ, કેમ કે આમાં આપણે હે ને થોડુંક કામકાજ કરાવવાનું. કામકાજ શું કરાવવાનું ને એ પેલા બતાવી દઉં. જો હા, અહીં જો વાડીઓમાં જાય ને એટલે આવો જ વાંધો થાય ભાઈ, ગમે અહીંયા હે ને અડી જાય. અહીંયા તો એક પડી ગયું હતું, સીધું કરાવ્યું, હોબો ઉપડાવ્યો, બીજી બાજુ પોપટ પાયરો. આનું કામકાજ કરાવવાનું છે ને એટલે આવ્યા છે. અને અહીંયા જો માઇકલભાઈની ગાડી મળી ગઈ આપણને. આ ગાડી પડી ને આવડ્યા માઇકલભાઈની છે. તો માઇકલભાઈ ભેગા થઈ ગયા હતા અને મામુ ગયા છે આમ. તો ભાઈ આપણે એને રિપેરિંગનું કામ મોફુક રાખ્યું હતું અને ભરવાનો ફોન આવ્યો ને તો ડાયરેક્ટ હું અને મામુ હેને ભરવા આવી ગયા હતા અને બપોર થઈ ગયા હતા. તો અહીંયા તો કંઈ જમવાનું મળે નહીં, એટલે જો નાસ્તો મગાવી લીધો છે, પાણીની બોટલ ને બધું, એમાં પાર્લેજી છે. અને મામુ આ બેઠા છે, ગાડી ભરાઈ છે. તો નાસ્તો કરી લઈ અને પછી મળીએ આપણે.
The next day.
Good morning ભાઈ, બીજા દિવસની સવાર થઈ ગઈ અને કાલે હે ને ભાઈ આપણે વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે હે ને ગાડી આપણે હે ને ખાલી કરી નાખી હતી અને મામુ વહી ગયા હતા અને હું જીમમાં વહી ગયો હતો, લેટ થતું હતું ને એટલે. તો અત્યારે હે ને સવારે પાછો બીજા દિવસે વ્લોગ ચાલુ કર્યો અને આજે હે રવિવાર, રવિવાર હોય એટલે આપણે ભાઈ મોડા જ ઉઠીએ અને મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે સાડા નવ જેવું થયું છે. અને આજે આપણે હે ને જવાનું છે ભાઈ ખોખરી, અને ખોખરી જવાનું તો પહેલાં હે ને આપણે બુલેટને સાફ કરી લઈ અને પછી એને નીકળવાનું છે. ભાઈ આપણે હે ને ઘરેથી નીકળી ગયા બુલેટ લઈને.
પેલા હે ને બુલેટ ટેસ્ટ થઈ ગયું તો હે ને પેટ્રોલ પુરાઈ દઈએ, પછી આપણે નીકળી. ભાઈ આપણે હે ને ગામડે આવી ગયા હતા અને બપોર બપોરે એવો vlog ચાલુ કર્યો છે, તો કામ બામ બધું પતાવીને હવે નવરા થઈને ફ્રી કીધું વાડી આવ્યા હતા ને સાહેબને બધા થઈને, તો vlog ઉતાર્યો. જો અહીંયા સાહેબને રવિ ઊભા છે અને આપણે જો ઓલી પેલા પેલા વ્લોગમાં બતાવી હતી ને જે વાડી, ત્યાં જ આવ્યા વીડીમાં. અને ચણા જો ભાઈ મોટા મોટા થઈ ગયા છે આપણા. અને ડુંગળી હવે હે ને દસક દીમાં નીકળે એવી થઈ ગઈ છે. આપણી એને ડુંગળી જો એકવાર મોટી મોટી થઈ ગઈ છે ભાઈ. જો આમાં ફોનમાં તો નાની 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 તમને દેખાતી હશે, પણ હે ને ભાઈ બહુ મોટી થઈ ગઈ હો ડુંગળી. હવે ટૂંક સમયમાં હે ને આપણે હે ને ઉપાડીને લણી બણીને પછી યાર્ડમાં નાખવાની છે. પછી જોઈ શું ભાવ આવે છે. તો ભાઈ અહીંયા હે ને જીરામાં પાણી ચાલુ છે, એકારે બે મોટરો, એક અહીંયા અને એક અહીંયા. હાલો ભાગશું ને બીજી વાડીએ. હાલો ભાઈ બીજી વાડીએ જવાનું છે આપણે. તો ભાઈ આપણે હે ને બીજી વાડીએ આવી ગયા હતા અને આજે તો હે ને ભાઈ આપણે હે ને બુલેટ લઈને આવ્યા હતા વાડીએ. અને જો આપણી ભેહું બાંધી છે અને હવેડો ભેહુંને પાણી પાવાનો. અને જો અહીંયા હે ને કેળ હે ને એમાં ભાઈ કેળાય આવ્યા હો. ઓલી વખતે તો આપણે હે ને એક જ બતાવ્યા હતા, બીજાની આપણને ખબર નથી, પણ જો અહીંયા હે ને બીજા ઠેકાણે છે કેળના, કેળાની લૂમ જો હજી આખે બતાવું. જો બબે બબે કેળાની લૂમ આવી છે ભાઈ. અને હવેડો તો જો ગંધારો ભર્યો. અહીંયા હે ને ભાઈ આપણે ખડ વાવ્યું છે, પશુ ખાય એવું ખડ છે, ઓલું ખડ નથી ભાઈ, એટલે કોઈ ખોટી કોમેન્ટ ન કરતા. નાળિયેરી જો મોટી થઈ ગઈ આપણી મસ્ત. આમાં જો પપૈયું આવ્યું જો હે ને બાકી. અને આઈ છે ને ભાઈ હે ને વાડી છે ને આખી જ ભરી પૂરું બદુડું વાડી આઈ છે ને ભાઈ વાડી છે ને આપણી આખી પેરી બતાવું. બદામ પડી જો, આ તો કાચી છે અત્યારે. વાડી જો આપણી આખી પેરી હો. પણ આમાં હે ને ભાઈ માછલા હોતા ને હો, અત્યારે દેખાય નહીં તડકાના. અને એક અહીંયા કેળ બીજી જો. વાડીએ ભાઈ મજા જ આવ્યા રાખે, ઠંડો ઠંડો પવન આવે છે. હા હા હા, ભેહું ગાયું.
બીજી આપણી નારિયેલી મોટી થઈ ગઈ છે. બોર હજી છે ને પાયકા નથી ભાઈ. બોર છે ને તો થોડી ધૂળેટિયા પાકશે, હજી કાચા હે બોર. અને અહીંયા જો આપણે હે ને માંડવી કાઢી હતી ને એનો પાલો આપણે ભાઈ દિવાળી વેકેશનમાં કેટલા કહું દહક દી માંડવી કાઢી. ત્યારે વેકેશનમાં નકરી માંડવી જ કાઢી, માંડવી જ કાઢી, માંડવી જ કાઢી. જો હે ને બાકી. અને આ જો આ પાલાના ઢગલા હતા મોટા મોટા, એ બધા છે ને ભેહુને ખવડાવી દીધા. અને ઘરે કંઈક સો બસો ભરી જેવો તો પાલો ઘરે ભરી દીધો. આપણે જે વીડીમાં પાલો હતો ને એ બધો ઘરે જૂના ઘરે ભરી દીધો. I think છે ને કોબીજ હશે, કોબીજ કોબીજ હા. અને આ વાલોડ જો હે ને બાકી મસ્ત. અને આ હે ને હરગવો, ઇંગ્લિશમાં નામ નહીં આવડતું. એ અહીંયા જામફળી થઈ ગયો ધોરિયા. અને હરગવો I think ઇંગ્લિશમાં શું કહેવાય કહું, ડ્રમ સ્ટિક. લગભગ આને હે ને ડ્રમ સ્ટિક કહેવાય ઇંગ્લિશમાં. આ એનું ઝાડ હે જો ભાઈ. આમાં હજી એને ફાલ આવ્યો હે, હરગવો આવ્યો નથી હજી, હરગવાની સિંગુ. અને આ શું છે? I think Kang હે. જો એ ખરી ગયું. અહીંયા મીઠો લીમડો જો આ દેખાય નહીં, મીઠો લીમડો પાસેથી બતાવું. અહીંયા રહ્યો જો. અને આ લીંબોડી, લીંબોડી છે પણ લીંબુ નથી આવતા. બે હે, એક અહીંયા રહી, એક આવડિયા અને એક આવડિયા. હા એવું જો લીંબુ નથી આવતા. જોઈ લીધી ને આપણી વાડી, ઘટે જ નહીં એમાં. અને ટૂંક સમયમાં હે ને ભાઈ આપણા વન કે સબસ્ક્રાઈબર થવાના છે, તો વન કે સબસ્ક્રાઈબર થાય ને ત્યારે આપણે ક્યુએના વિડીયો રાખવાના છે. તો અત્યારથી તમે કોમેન્ટ હે ને પૂછી નાખજો તમારા જે કાંઈ પ્રશ્ન હોય ને એ. રવિ નીકળો રવિ. આહા ગીત વગાડે જાય હો ભાઈ, પણ ઈ ટ્રેક્ટર વાળાની મોજ. તો ભાઈ આપણે હે ને આ બ્લોગને અહીંયા જ પૂર્ણ કરીએ અને મળીએ પાછા એક નવા બ્લોગમાં. તો વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ટૂંક સમયમાં ભાઈ આપણા હે ને વન કે સબસ્ક્રાઈબર થવાના છે, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વન કે સબસ્ક્રાઈબર થાય ને આપણા ત્યારે ક્યુએનએ વીડિયો લઈ આવવાના હોય, તો તમારા જે કાંઈ બી નાના મોટા ક્વેશ્ચન હોય, પ્રશ્ન હોય એ કમેન્ટમાં કરી નાખજો. અને અહીંયા સુધી જો વીડિયો જોતા હોય તો આપણે ઇન્સ્ટા આઈડીને ફોલો કરી લેજો. તો હવે હે ને આપણે ગોંડલ નીકળવાનું છે, તો ચલો બાય બાય.